અમરેલી જિલ્લાના એકમાત્ર તાલુકા મથક એવા વડિયામાં છેલ્લા ઘણા વર્ષોથી ગ્રાન્ટેડ કોલેજ બંધ થયા બાદ કોઈ ઉચ્ચ શિક્ષણની સુવિધાનો અભાવ હતો. ઉચ્ચ શિક્ષણની સુવિધાઓને અભાવે વડિયા વિસ્તારના વિદ્યાર્થીઓ જેતપુર, બગસરા, ભેંસાણ, ગોંડલ, અમરેલી સુધી કોલેજના અભ્યાસ માટે અપડાઉન કરવા મજબૂર બનતા હતા. ત્યારે ચૂંટણી સમયે અમરેલી વિધાનસભાના ધારાસભ્ય કૌશિક વેકરિયાએ આ મત વિસ્તારના ઉમેદવાર બનતા તેમણે મત માંગતા સમયે આ વિસ્તારના પ્રાણ પ્રશ્ન ઉચ્ચ શિક્ષણની સુવિધાઓના અભાવ બાબતે લોકોએ રજૂઆત કરતા તેને વડિયાને કોલેજની સુવિધાઓ અપાવવાનું વચન આપ્યું હતું. ત્યારે વડિયામાં સરકારી આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ એમ ત્રણેય પ્રવાહ માટે કોલેજની મંજૂરી અપાવી પૂર્ણ કરતા વડિયા વિસ્તારના વિદ્યાર્થીઓનો ઉચ્ચ શિક્ષણનો મહત્વનો પ્રાણ પ્રશ્ન પૂર્ણ કરવામાં આવતા સમગ્ર પંથકમાં ખુશીની લહેર છવાઈ ગઈ છે.
રોજ વડિયા ખાતે જે ઘણા વર્ષો થયા જે માગણી હતી કોલેજની, તે આપણા ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા દ્વારા આજે પૂર્ણ કરવામાં આવી છે. વડિયાને કોલેજ ફાળવવામાં આવી છે. તે બાબતે આજે ફટાકડા માહોલ, ગામમાં દિવાળી જેવો માહોલ ઉજવી રહ્યા છે. ગામ લોકોની, ગામના આગેવાનોની ઘણા વર્ષોથી આજે માગણી હતી તે કૌશિકભાઈએ પૂર્ણ કરી છે. તે બદલ કૌશિકભાઈનો ખૂબ ખૂબ આભાર. તાલુકાની લોકોની માગણી હતી, બહાર જવું પડતું હતું વડિયાના લોકોને, આમ ગોંડલ, જેતપુર, દૂર દૂર. તે સંપૂર્ણ જો આ વડિયા ખાતે આજે કોલેજ આપી અને ખૂબ ખૂબ આભાર કૌશિકભાઈ વેકરિયાનો.